મિત્રો, હું છું Yash Prajapati અને આજે મોડું થઈ ગયું છે કોલેજ જવામાં, સાત ને ચાલીસ થઈ ગઈ છે. તો હું જલ્દી ફટાફટ નીકળું કોલેજ જવા માટે. આ છે અમારું ઘર. તો હું હવે નીકળું કોલેજ જવા માટે, લેટ થઈ ગયું છે. તો હેલો મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ કોલેજમાં. આ છે નસીબ, નસીબ દૂર જતો રહે. તો હમણાં સાડા આઠે અમારે છે લેક્ચર છે સાડા આઠનું. તો હવે અમે ફિઝિક્સનું લેક્ચર છે આજે અમારે. અને આ જે ક્લાસમાં હું આવ્યો ત્યાં ક્લાસમાં કોઈ જ નહીં, ખાલી ક્લાસ છે એકદમ. આ નસીબ ઊભો.
હાથ ના આડે હાથ.
હેલો મિત્રો, અત્યારે અમે ઈસીની લેબમાં જઈ રહ્યા છીએ, નવી બિલ્ડિંગમાં. અમે બધા ઘેર હેડ્યા, અમે બધા ઘેર લેબ અમારે કેન્સલ થઈ ગઈ.
ગાઈસ, કેન્સલ થઈ ગઈ લેબ.
ઈસીની લેબ કેન્સલ થઈ ગઈ, આ બધા ઘેર હેડ્યા. છેલ્લું લેક્ચર કેન્સલ થઈ ગયું આજે, આ બધા ઘેર હેડ્યા.